Welcome, મારી મંજુલા સાલાણી ઓફિશિયલ યુટ્યુબ આઈડીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપની સાથે હું મંજુલા. હું આજે તમારી માટે વનસ્પતિઓમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા વિશે વાત લઈને આવી છું. પ્રકાશ સંશ્લેષણ એક એવી પ્રક્રિયા છે જે કાર્બન ડાયોક્સાઇડનું કાર્બનિક સંયોજનમાં રૂપાંતરણ કરે છે. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા છોડ, શેવાળ અને બેક્ટેરિયામાં થાય છે, પરંતુ આર્કિયામાં નથી થતી. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા સૂર્યની હાજરીમાં થાય છે. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દરમિયાન વનસ્પતિ પર્ણરંધ્ર અને હરિતદ્રવ્ય દ્વારા પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે છે. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ લે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. જ્યારે વનસ્પતિ રાત્રે કાર્બન ડાયોક્સાઇડ લે મુક્ત કરે છે અને ઓક્સિજન વાયુ લે છે. વનસ્પતિ રાત્રે અને દિવસે અલગ અલગ પ્રક્રિયા કરે છે. જ્યારે આપણે રાત્રે કહીએ છીએ કે આપણે વનસ્પતિ નીચે ન સૂવું જોઈએ, તેનું આ કારણ છે. આજની માટે આટલું, મળીએ આવતીકાલે.